નામ શું છે?
Laxmansinh Jadeja, administrator.
અને please introduce all yourself. You are part of O E T admin?
Yes yes
અને તમારા સાથે જેટલા લોકો છે બધાનું ઇન્ટ્રોડક્શન આપો પ્લીઝ.
G G sir, security officer છે બધા છે ઓઆઈટીમાં.
ના, બધાનું ઇન્ટ્રોડક્શન આપો બધા.
નહીં સર, એ આપવું જરૂરી નથી. આપ Sir please, કે ma'am ma'am આપ ગેરકાયદેસર રીતે જે પ્રવેશ કર્યો છે, અમને કહેવા છે, અમને કે જે ત્રણેય સંસ્થાની અંદર ત્રણેય સંસ્થાની અંદર આપ આવી શકતા નથી એવો મને આદેશ છે, બરાબર?
ના, છે જરૂરી. Do you know who you talking to, sir? તમને ખબર છે તમે ગેરકાયદેસર રીતે કોણે કીધું? વન સેકન્ડ, એક મિનિટ પપ્પા, let me talk, he is talking to me. પપ્પા, એક મિનિટ. કોણે આદેશ આપ્યો છે?
મેનેજિંગ ટ્રસ્ટી અને ટ્રસ્ટી મંડળે છે ને બસ ટ્રસ્ટી મંડળ આપ બધા જાણો જ છો છો જી જી ના, આપ નથી, આપનું નામ નથી ટ્રસ્ટીમાં.
મેનેજિંગ ટ્રસ્ટી એટલે કોણ? ટ્રસ્ટી મંડળ એટલે કોણ? હું ટ્રસ્ટી મંડળમાં ટ્રસ્ટી છું. હું તમને કાર્ડ્સ બતાડીશ, તમારા લેટર બતાડો મને.
જી ના, જી જો જો લેટર આપનું.
અને હું તો અહીંયા પહેલા બી આવી છું, તો અહીંયા કેમ સર ને?
જી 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 આપને વિનંતી કરવા માટે આવ્યા છીએ અમે, રિક્વેસ્ટ કરવા માટે.
તો હું તમને સામે કાર્ડ આપું છું. હા, તમે શું રિક્વેસ્ટ કરવા આવ્યા છો?
યસ, આપને રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ કે આપણે આપ આ સંસ્થામાંથી અત્યારે.
કોણે તમને કીધું? આ શૈલેષભાઈને ખબર છે, પ્રીતિને ખબર છે ને હું પોતે ટ્રસ્ટી છું. Do you know you are talking to a trustee?
G G G નો, હું જાણું છું બધા, મને ટ્રસ્ટનું બધું લિસ્ટ આપેલું છે.
એમની ના, are you aware you are speaking to?
હું સર સરને પણ હું જાણું છું.
મને એમનું ઇન્ટ્રોડક્શન આપો. In in L N C premises, who is that gentleman taking my video?
નહીં નહીં ma'am, તો આ બધા છે સિક્યુરિટી ઓફિસર છે, બરાબર?
જે ભાઈ મારો, કોણે હાયર કર્યા છે સિક્યોરિટી ઓફિસરને?
ટ્રસ્ટે હાયર કર્યા છે, મારી સાથે આવી છે ટ્રસ્ટ.
ટ્રસ્ટ એટલે કોણ? એમની ટ્રસ્ટ કોણ? ટ્રસ્ટ એટલે કોણ? Who is hired him? Jinesh?
નો નો, નામ કોઈ નહીં. ટ્રસ્ટ એટલે ટ્રસ્ટ, ટ્રસ્ટમાં સર પણ છે સાથે, સર્વ મેમ ટ્રસ્ટ
ના ના, ટ્રસ્ટ એટલે ટ્રસ્ટ. તો એમની હું એ ટ્રસ્ટમાં જ છું.
સરે, અમે હાયર નથી કર્યા.
છે. આપે હાયર નથી કરી એ બરાબર છે, પણ મેમ આપને રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ, બરાબર?
એમણે હાયર નથી કર્યા તો કોણે હાયર કર્યા છે? એક સેકન્ડ, એક જ minute, I am getting a call.
આપને વિનંતી.
જો આ લોકો દરવાજો તોડવાની, જો આ જો અત્યારે રમણીકભાઈ આમ મેનેજિંગ ટ્રસ્ટી પાવરફુલ ને આમ પોલીસ આવે તો ગાડી સુદ્ધા ઉતરતા નથી. G J ten D R two zero four seven છે ને?
જાય છે,
હા, એક મિનિટ, જો.
જાય છે બચારા.
હા, જો હવે આ જો રમણીકભાઈ ભાગી ગયો. આમ કે કે મેનેજિંગ ટ્રસ્ટીમાં બહુ પાવર હોય, ગાડીમાં નીચે ન ઉતર્યો. આટલા લોકોની જાન છે, પણ પોલીસ આવ્યો ને because પોતે જામીન ઉપર છે એટલે અંદર એના આવ્યો, બારોબાર ભાગી ગયો.
એ બે ચાર
એલએનસી બનાવી છે કે નેચર ક્યોર માટે બનાવી છે?
તમે સાયન્સનો કેન્સરનો સેમિનાર હતો એટલે
હા, એક મિનિટ.
પણ કોઈને પરમિશન લીધી પૂછો, કોઈની પરમિશન એ એ મેં કઈ પ્રોપરાઇટર છે કોની નથી આ કઈ
તો બોર્ડની પરમિશન લીધી? એમના એકલાથી આ નિર્ણય ના લેવાય.
મારી વાત સાંભળો. આ ભાઈ કોણ છે? આ ભાઈ છે એ કોણ છે?
ચેરમેન
તો ચેરમેનનો શું હોદ્દો છે?
ચેરમેનને કાંઈ નહીં, બધા પાવર મેનેજિંગ.
બધા પોતા પાસે જો જોક મારે છે,
એક સેકન્ડ, સાંભળો સાંભળો, હા હા, સાંભળો સાંભળો, હા,
ચેરમેનને કાંઈ નહીં.
ચેરમેનનો કાંઈ હોદ્દો જ નથી.
એક સેકન્ડ.
હોદ્દો છે પણ એને કોઈ પાવર ન હોય છે.
કોઈ પાવર નથી. અરે માલ વેચવાનો પાવર નથી, આખા ફ્લેટ વેચી મારી રાખ, આખા જેટી આખું મકાન વેચાઈ ગયું છે આખું.
હા, ત્યારે એ બીમાર હતા.
વીસ ફ્લેટ, વીસ ફ્લેટ વેચી
અત્યારે એમને કહો ને નીચે
એ વેચાઈ ગયા
નાખ્યા છે.
ઉતરીને આરામથી વાત કરે.
અને પૈસા ખિસ્સામાં ગયા છે આખું.
એક સેકન્ડ ભાઈ, અગર મેનેજિંગ ટ્રસ્ટી હોય તો કામ કરવા સક્ષમ હોય ને, એમને કે ઉતરીને આરામથી બેસીને વાત કરે. ગાડીમાં કેમ બેઠા છે? તમે જુઓ, ખાલી જાતે ઉતરી શકે છે ભાઈ? મેનેજિંગ ટ્રસ્ટી છે, એ પોતે ઉતરી નથી શકતા, ટ્રસ્ટ શું ચલાવશે?
અમ, હું જિજ્ઞા હરિયા, ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટમાં મારી નિમણૂક થઈ છે એઝ અ ટ્રસ્ટી રિસન્ટલી. હવે અ, અમે અત્યારે વાત કરીએ છીએ એલએનસી એટલે લીલાવતી નેચર ક્યોર, જે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના નેજા હેઠળની એક સંસ્થા છે, જેમ કે બીજી સંસ્થાઓ છે આપણી હરિયા સ્કૂલ, હરિયા કોલેજ. અમે અહીંયા લગભગ અઢી દિવસથી છીએ અને આ વાતની જાણ આખા સ્ટાફ, રમણીકભાઈ, એવરીબોડી નોઝ. એ અમારા ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી છે અને એમના ઉપર અત્યારે ઓથોરિટીઝની ઘણી બધી તપાસ છે, જેમ કે Charity Commissioner, Joint Charity Commissioner, police, charity કમિશનરના police, કેમ કે ઘણી બધી વસ્તુઓ ગડબડ થઈ છે અને એમના ઉપર એફઆઈઆર પણ ચાલુ છે અને હાલમાં એ જામીન ઉપર છે. અને એમણે એમના બેસ્ટ ફ્રેન્ડની વિધવાની જગ્યા ફોર્જ કરી, આગળ જયા વેચી નાખી અને ઘણો ટાઈમ સુધી ફરાર પણ હતા. અને આપણા ટ્રસ્ટની ગાડી, ડ્રાઈવર ને એક સીઈઓ હતો પહેલાં જીપાલ પટેલ, એને અમદાવાદ મોકલતા કે ભાઈ કદાચ ગમે ત્યારે જામીન કેન્સલ થાય તો સીધા અંદર ન જાય. આજે આપણા ટ્રસ્ટના પગાર ઉપર એક એડમિનના ભાઈ છે લક્ષ્મણસિંહભાઈ, ચાલીસ દિવસ જૂના છે, ચાલીસ દિવસ. એમને અને બીજા આઠ દસ બાઉન્સરને લઈને એલએનસીમાં આવ્યા, બંગલાના દરવાજા પર ખટખટાવ્યું અને એ કહે કે તમને અહીંયા એન્ટ્રી કરવાની મનાઈ છે. તો મેં કીધું અમે અહીંયા અઢી દિવસથી છે, તમને સડનલી શું પ્રોબ્લેમ થયો? એ કે ના ના, અમને હુકમ છે કે તમને અહીંયા કોઈ પણ ટ્રસ્ટના પ્રિમાઇસીસમાં અલાઉડ નથી. તો મેં કીધું તમે મને કોર્ટ ઓર્ડર બતાડો કે શું ઇશ્યુ શું છે, મને ખબર પડે. એ કે ના ના, અમને અ, આવ્યું છે ઓર્ડર તમારા મેનેજમેન્ટમાંથી. એટલે મેં કીધું મેનેજમેન્ટ એટલે કોણ? તો એ કે મેનેજિંગ ટ્રસ્ટી. તો મેં કીધું મેનેજિંગ ટ્રસ્ટી એટલે રમણીકભાઈ? તો એ કે અમને હા, એમનો ઈમેલ આવ્યો છે. તો મેં કીધું તમે હમણાં આવો છો, ઈમેલની તારીખ બતાડો. તો એ તારીખ બતાડવા રેડી નહીં. પછી મેં કીધું આ ટ્રસ્ટની પ્રોપર્ટી છે, મારી નિમણૂક થઈ છે એઝ અ ટ્રસ્ટી, તો મને અહીંયા આવતા જતા એ રોકી ન શકે. આ એમનું ઘર હોય તો he has the right, પણ ટ્રસ્ટનું હોય it is not his personal property. પછી કે ના, અમે તમને રિક્વેસ્ટ કરીએ છીએ. તો આપણે કીધું એક કામ કરો, તમે રમણીકભાઈને બોલાવો, એમના મોઢે આપણે જે કહેવું છે એ સાંભળશું. તો પછી થોડીક ટાઈમ માટે ખટખટ બંધ થઈને એ લોકો એ હદ સુધી ખટખટાવતા એમ લાગ્યું કે આજે દરવાજો કાચનો તૂટી પડશે, એટલે ન છૂટકે we had to call the police. તો પોલીસ આપણે એકસો બારમાં કે આવી ગઈ. તો જેવી આવ્યા ને તો એમની ભાષા બદલાઈ ગઈ. એ કે ના ના, અમે તો એમને રિક્વેસ્ટ કરતા હતા કે ભાઈ તમે અહીંયા પ્લીઝ પ્રિમાઇસીસમાં ન રહો અને નહીં તો તો પછી તમારી મરજી. એટલે આપણા લોયર્સ જે છે એમની સાથે વાત કરાવી કે તમારી પાસે કંઈ હુકમ છે કે કાંઈ. તો લોયર સાથે પણ એમની ભાષા બદલાઈ ગઈ અને એની પહેલાં એ બહુ જ રૂબાબથી ને બહુ જ ખરાબ રીતે વર્તતા હતા. અને આપણે વેટ કર્યું કે રમણીકભાઈ આવે અને વાત કરે. તો એ રમણીકભાઈ આવ્યા ગાડીમાં, ગેટની અંદર આવ્યા, ગાડીમાંથી ઉતર્યા નહીં. એટલે આપણે પૂછ્યું તો શું થયું? તો એ કે કે ના ના, એને અલાઉડ નથી ને બધું. એ પણ વાત કરી કાંઈ કોર્ટ ઓર્ડરની કે કાંઈ, તો પોલીસ ભાઈ હતા તો રમણીકભાઈ પગ પણ ન મૂક્યો. અને ઇશ્યુ એમ છે કે આપણા એક પ્રીતિબેન છે જે રિસેપ્શનિસ્ટ પર કામ કરે છે, એ અગાઉ પણ.
એલએનસીમાં રિસેપ્શનિસ્ટનું કામ કરતા, પણ કાંઈક હિસાબ કિતાબમાં એવું સાંભળવામાં આવ્યું છે કે ગડબડ ઘણી રિપીટેડ થતી ને કાંઈ તાળા મળતા નહોતા, એટલે એમનો નિકાલ કરવામાં આવ્યો એવું અમને સાંભળવામાં આવ્યું છે. હવે કોઈક કારણસર રમણીકભાઈ પાછી એમની નિમણૂક કરી છે. અને નાનો ઇશ્યુ એમ છે કે અહીંયા કંઈક રૂમ્સ ઘણા સરખા કંઈક વપરાશ માટે આપેલા ને નેચર ક્યોર આપણે બનાવ્યું છે ફોર નેચર ક્યોર, કે લોકો અહીંયા ખુલ્લું aroma, you know like greenery, therapy કંઈ પણ કરે એના માટે. This is not a party hall or a hotel કે બેન્ક્વેટિંગ રૂમ નથી. એમણે એક સેવન્ટી ફાઇવ યર ઓલ્ડ બેન આવ્યા છે કેન્યાથી, એમને બંગલામાં ઉપર પેલે માળે જે અઘરા દાદરા છે, તમે ડોર્મેટરીના રૂમ્સ, સ્વીટ રૂમ્સ કે તમારા ડિલક્સ રૂમ્સ બતાડો જેના આપણો રેટ કાર્ડ છે. તમે કોઈ બીજાને ઇલીગલી રૂમ્સ આપેલા હોય ને આવા બેનને તમે આ રૂમ બતાડો, એમાં આપણી સંસ્થાનું નામ, આપણા ટ્રસ્ટનું નામ બગડે છે. અને બેન બિચારા સ્માર્ટ હતા અને સક્ષમ હતા, એકલા આવેલા ને એમણે કીધું મને આ રૂમ નહીં ફાવે બેન, please give me something else. બંગલામાં ગરમ પાણી બંધ થઈ ગયું છે કેમ કે કિચનમાં ખેંચાઈ ગયું છે. તો આવી વસ્તુ as a receptionist who is the first face of our institute, એમણે આવું ઓફર કર્યું. અહીંયા કોઈકનો પ્રોગ્રામ ચાલુ હતો એટલે આપણી પ્રોગ્રામમાં વિઘ્ન ન પડે, we kept quiet that day, કંઈ ન કર્યું. કાલે સાંજે પ્રોગ્રામ પતી ગયો, રૂમ્સ ઘણા ખાલી થવા માંડ્યા, એટલે આપણે પ્રીતિબેનને કીધું કે પ્રીતિબેન તમે જેને પણ રૂમ્સમાં રાખેલા હોય, બીજા એમણે એક યુએસથી કોઈ કપલ આવેલું એમને રૂમ આપ્યું, તો એ પણ this is not the right thing. અને અહીંયા અગર ચેરમેન વાપરતા હોય તો એની બી પ્રિવેસી જાય. This is not for allocation at all, there is no rate card for the bungalow આપણા ટ્રસ્ટમાં. અને રમણીકભાઈના ખબર છે, કારણ કે માર્ચ મહિનામાં એમના સઢુભાઈને એમના ફેમિલી આવીને આ બંગલામાં એટલો તમાશો કરી ગયા છે અને આપણે એ વસ્તુ વધવા ન દીધી કે આપણે એક એનસી તો નાખવી પડી દરેડ પોલીસ ચોકીમાં, પોલીસને બોલાવવી પડી. અને રમણીકભાઈની ટેવ છે કે કોક કોક દ્વારા જરાક જરાક આવું ઇશ્યુ કરે, કારણ કે એ આ વસ્તુને પોતાની પર્સનલ પ્રોપર્ટી માને છે અને અહીંયા બીજું કોઈ આવે એમને ગમતું નથી. અને આ રૂમ ખાલી કરાવવાનું કે થયું ને કે બીજા કોઈને ત્યાં બેસાડવાનું, ને રમણીકભાઈ પકડાયા કે આ રીતે આપ્યું છે, તો એમને ગમ્યું નથી. અને ઓશવાલ હાઇટ્સના પણ એમણે જે ફ્લેટ્સ વેચી નાખ્યા છે જેના પર તપાસ ચાલુ છે, પોલીસ તપાસ ચાલુ છે, એટલે મારા પર ખાર છે. એટલે પોતે ડરે છે કે એમની વધારે કરતું તો કાઢી બહાર નીકળે, એટલે મારું નામ બગાડવા, મને બદનામ કરવાની બહુ જ કોશિશ કરે છે. અને પોલીસ આવી તો એ પોતે જ બહાર નીકળી ગયા, વાત ઉડી ગઈ. હા, અને ખાસ મારે એ જાણ કરવી છે કે લીલાવતી નેચર ક્યોર ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના નેજળ હેઠળની એક સંસ્થા છે. એ રમણીકભાઈની પર્સનલ પ્રોપર્ટી નથી કે એમના ઓનરશિપની નથી. એમણે એમના ઘરની બારે એલએનસીનો બોર્ડ લગાવેલો છે જેમાં ઓઈટી નથી. અને જાહેર જનતાને ખાસ જાણ કરવું છે કે ઓશવાળ એજ્યુકેશન ટ્રસ્ટના મૂળ દાતા, મૂળ ચેરમેન અને ચેરમેન હરિયા પરિવારના શ્રી જયંતિભાઈ હરિયા છે, રમણીકભાઈ નથી. એલએનસીમાં પણ કાંઈ પણ વસ્તુ થાય તો એ હોલ એન્ડ સોલ નથી. એમણે ટ્રસ્ટની પરવાનગી લેવી જ પડે કે ટ્રસ્ટના બંધારણ વિરુદ્ધ કામ કરી રહ્યા છે. એલએનસીનો ઉપયોગ જે નેચર ક્યોર તરીકે થવો જોઈએ એની બદલે અહીંયા પાર્ટીઓ વધુ થાય છે અને એ બધી વસ્તુ.
અમને ઓઈટીના ઓકે બુક્સ ઓફ અકાઉન્ટ્સમાં દેખાતી નથી. ક્યાં જાય છે એ મને નથી ખબર, but this is just for your knowledge and information. Thank you.